ફિઝિક્સવાલા પીડબ્લ્યુ દ્વારા ટોપ સોમાં તેના ચાર વિદ્યાર્થીના સ્થાન સાથે જેઈ એડવાન્સ્ડના પરિણામો જાહેર કરવામાં આવ્યા છે. ગાંધીનગર અને અન્ય શહેરોમાં ફિઝિક્સવાલાહના હોશિયાર વિદ્યાર્થીઓએ વિજયયાત્રા બે હજાર પચીસ થકી તેમની સફળતાની ઉજવણી કરી હતી. વિજય યાત્રા એ જેઈ એડવાન્સ્ડના પરિણામોમાં ટોચની કામગીરી કરનારના સન્માનમાં વિદ્યાર્થીઓની રેલી છે. ફિઝિક્સવાલાહના સંસ્થાપક અને સીઈઓ અલખ પાંડેએ જણાવ્યું કે, જેઈ એડવાન્સ્ડ બે હજાર પચીસ ક્લિયર કરનારા સર્વ વિદ્યાર્થીઓને અભિનંદન આપ્યા અને તેમને એકાગ્રતા, સ્થિતિસ્થાપકતા અને કટિબદ્ધતા, એકધાર્યું શીખવાનો જોશ દર્શાવ્યો છે. પીડબ્લ્યુમાં અમારો ધ્યેય એવી પ્રણાલી નિર્માણ કરવાનો છે, જે સર્વ પાર્શ્વભૂના વિદ્યાર્થીઓને આત્મવિશ્વાસ સાથે તેમના શૈક્ષણિક લક્ષ્યો હાંસલ કરવા માટે સ્પષ્ટતા, સાતત્યતા અને પહોંચને અગ્રતા આપે છે. શૈક્ષણિક સંસ્થા તરીકે અમે શિક્ષણ જે રીતે અપાય છે તેમાં સુધારણા લાવવા માટે કટિબદ્ધ છીએ. ફક્ત પરિણામ નહીં, પરંતુ લાંબા ગાળાની શૈક્ષણિક ઇક્વિટીમાં પ્રગતિ કરવા માટે અમે કટિબદ્ધ છીએ અને જેઓ આશા રાખતા હતા તેવા પરિણામ નથી આવ્યા તેમને માટે આ વધુ લાંબા પ્રવાસમાં ફક્ત વધુ એક પગલું છે.